જો બે સંખ્યાના સરવાળાને તે સંખ્યાઓથી અલગ અલગ ગુણાકાર કરવામાં આવે તો ગુણાકાર ક્રમશઃ 247 અને 114 આવે છે, તો તે સંખ્યાઓનો સરવાળો શું થાય? હવે શું કહે છે? તો બે સંખ્યા છે, તો એ બે સંખ્યાના સરવાળાને તે સંખ્યાઓથી અલગ અલગ ગુણવામાં આવે તો ગુણાકાર શું મળે છે? તો 247 અને 114 ક્રમશઃ મળે છે. તો તે સંખ્યાઓનો સરવાળો આપણે શોધવાનો છે. અહીં આપણે સંખ્યા ધારી લઈએ કે ધારો કે બે સંખ્યા એ અને બી છે. આ બે સંખ્યા છે એ અને બી છે. હવે તો બંનેના સરવાળાને અલગ અલગ ગુણતા, શું કરતા? તો અલગ અલગ ગુણતા. આ જે બંને છે એના સરવાળાને અલગ અલગ ગુણતા તો શું થશે? તો આ એ વત્તા બી કૌંસ પૂરો ગુણ્યા એ બરાબર શું મળે છે? તો 247 મળે છે. તો આ 247. પછી એ વત્તા બી કૌંસ પૂરો ગુણ્યા બી બરાબર તો કેટલું મળે છે? તો 114 મળે છે. હવે શું કહે છે? તો આનો સરવાળો કહે છે. શું કહે છે? તો સરવાળો. તો તે સંખ્યાઓનો સરવાળો શું થાય? તો શું કરીશું? કૌંસમાં એ પ્લસ બી કૌંસ પૂરો ગુણ્યા એ વત્તા, આ સરવાળો એટલે આ વત્તા લઈશું, એ વત્તા બી કૌંસ પૂરો ગુણ્યા બી બરાબર તો આના જે છે 247 પ્લસ આના જે છે 114 અહીં આપણે લઈ લીધા. હવે શું કરીશું? તો કૌંસમાં એ વત્તા બી કૌંસ પૂરો ગુણ્યા એ પ્લસ કૌંસમાં એ પ્લસ બી કૌંસ પૂરો ગુણ્યા બી બરાબર આ બંનેનો સરવાળો થશે 361. શું થશે આ બંનેનો?